હાલો મિત્રો, કેમ છો? આયોગ મજામાં હશો. હું તો એકદમ મોજમાં છું. હું હાલે છે? ડાયરો એકદમ મોજ તો કરે છે, લેર તો કરે છે કે નહીં? ને હું હાલે છે બધા મિત્રો? લાઈવમાં મને બહુ યાદ કરતા હોય તો હમણાં ટાઈમ નથી મળતો મિત્રો, એટલે લાઈવ ન થવાતું મારાથી, તો માફ કરજો બધા મિત્રો, આપણી યુટ્યુબ ફેમિલી. અને જો આજે શું બને છે જમવામાં એ આપણે ચાલશું. માએ મસ્ત મજાની દાળ બાફી નાખી છે. મેં ટાઈમ છે તો ચાલો બ્લોગિંગ ઉતારી નાખું અને શું કરે આપણી યુટ્યુબ ફેમિલી. હું લાઈવ હમણાં નથી આવી શકતો તો બધા મિત્રોને માફ કરજો મને.
હા,
ટાઈમ મળશે તો જરૂર આવીશ અને પાછી વાતો કરશું, આનંદ કરશું, કોમેડી કરશું અને બધા વીરોને જરી ભરેલા સાફાઓ પણ ગાવશું આપણે મિત્રો. એ અત્યારે જો દાળ વઘારે છે, દાળ કઈ રીતના વઘારે એ આપણે જોશું. અને બેન શું કહેશે મિત્રોને?
હાલો મિત્રો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. દાળ ભાત બનાવવાનું, બીજું કંઈક નવી બનાવીશું તો દાળ વઘાર લઉં. તેલ થઈ ગયું, જીરું નાખી દીધું પેલા મિત્રો, જોઈ શકો છો. હવે આ બધા ખડા મસાલા છે, તજ, લવિંગ ને બધી બાદિયા
ખડા છે તો બેઠા મસાલાના ભાગ અત્યારે દાળ વઘારે છે.
ભાગો છે.
દાળનો વઘાર આવી રીતના દેવાય.
મસ્ત સુગંધ આવે છે ખડા મસાલાનો મિત્રો. હવે આપણે ટમેટા નાખી દઈશું.
ટમેટા નાખી દેવાના એક પછી એક. મસ્ત મજાની દાળની સુગંધ તો મોંમાં પાણી આવી જાય, તો ખાવા આવજો બધા મિત્રો.
દાળ આપણે વટાણા
મસાલાની સુગંધ મસ્ત મજાની. બેન બોલો કઈ.
તો જો આમાં લાલ મરચું નાખ્યું છે સુકેલું, તમાલપત્ર, બાદિયા, તજ ને બધું નાખી ગરમ મસાલો, દાળ વઘાડાય છે. આ છે મસ્ત મજાની. તો જો મિત્રો, અત્યારે છે ને ગોળ પાક બનાવવાનો છે નવીન રીતના. તો પેલા આપણે છે ને આ બાફી નાખ્યું, કાકડીની છીણી નાખી, છીણે ને પછી બાફી નાખી કાકડીની આપણી.
કાકડી બાફી છે.
અને ગોળ પાક આગળની પ્રોસેસ તમને દેખાડી, તો બધા કન્ટિન્યુ જોઈજો. ને ડાયરેક્ટ પણ આ સાઈડ વઘારાય છે આપણી. તો બે હેરખું આ બાફી નાખી એકદમ કાકડીની છીણે એનો.
તો મિત્રો ગોળ પાક બને છે. અત્યારે ગરમી છે બહુ જ, તો ગોળ પાક બનાવીને ખવાય ઠંડો. અને કોઈને વાળ ખરતા હોય કે ને કોઈને ગરમીવાળું શરીર હોય તો એના માટે ગોળ પાક બહુ હેલ્ધી કહેવાય છે. એને ખાવાથી ગરમી પણ નથી થતી મિત્રો અને વિટામિન્સ પણ મળે છે. તો ગોળ પાક કાકડીમાંથી બને છે. એનું પાણી હોય એ નિતારીને પછી એમાં છેલ્લે નાખવાનું હોય. આગળ પ્રોસેસ જોશું. અને બહુ મસ્ત મજાનો પાક બને છે આપણે ઠાકરને ધરવા.
જોઈએ લેશું. દાળ બને, દાળ બને છે અત્યારે, ઉકળે છે દાળ. આ સાઈડ શાક થાય છે. આ ચટણી આપણે નાખી દીધી છે, મસ્ત મજાની સુગંધ આવે છે. આમાં છે મરચાં, ચટણી ને આદુ લસણ એ બધું નાખી દીધું ને તો દાળ ઉકળે છે, મસ્ત મજાની સુગંધ એ મસ્ત આવે છે. આ સાઈડ થાય છે, બેન બનાવે છે બટેટાનું શાક અને આપણે ગોળ પાક બનાવવાનો છે, તો એ થોડીક વાર લાગશે. બેન અત્યારે બ્લોગિંગ કરે છે, એના હાથમાં ફોન છે મિત્રો. ને માં આવી ગઈ છે બટેટા લઈને.
તો બટેટા ભાઈ નાખ દો કુકરમાં કે હું નાખ દા?
હું નાખે દે, ના ભલે હોય પડ્યા રહે.
ના ના બેન, ભલે પડ્યા હોય, કોક નાખશે, ઘરમાં ઘણા વ્યક્તિ છે. જો મિત્રો, દાળ બનીને તૈયાર છે, દાળ બની ગઈ છે, બટેટાનું શાક થાય છે એક કોટ. અને આપણે હવે ગોળ પાક પર જાણવું કઈ રીતના બને એ. અને ગોળ પાકના ઘણા ફાયદા છે મિત્રો. તમે અત્યારે કાકડી લઈને બનાવો છીણીને, તો એનું જે પાણી નીકળે એને કાઢી લેવાનું, પછી એને પાણીમાં બાફી નાખવાની ને એનું રોગ પાણી પીઓ તો એ ઠંડક મિત્રો. તો મસ્ત મજાની દાળ બનીને તૈયાર છે. એક કોરા થાય છે શાક બનીને થઈ જાય એટલે ભગવાન ઠાકરને આપણે થાળ ધરાવી દઈશું. અને આપણે આવી ગયા છે ઠાકર આગળ અને પેલા જ કરતા હોલમાં અમારે ઠાકર છે. તો મસ્ત મજાનું મોર પીસ અહીંયા રાખ્યું છે ને ઠાકર દાળ ને ભાત ને રોટલા ને શાક ને બધું તૈયાર થાય છે. આવજો જમવા. તો મસ્ત મજાના ઠાકર આગળથી હાઈ લઈ લઈએ બ્લોગમાં. માં બનાવે છે રોટલા, બાજરાના રોટલા બનાવે છે મસ્ત મજાના.
હાલો તો જમવા રોટલા.
અને એક કોર બટેટાનું શાક થાય છે અને નમક માએ નાખી દીધું છે, જેમાં ઘટતું હોય એમાં રોટલામાં.
એ સાચી વાત છે.
જો મિત્રો, આ કાકડી છે, ગોળ પાક બને છે અત્યારે ને મસ્ત મજાનો ગોળ પાક.
ઘીમાં હે ને હેકવાનું હે આપણી કાકડીની, ગોળ પાક બને.
અને પેલા બાફી લીધી, હવે ઘીમાં થાતડવાની છે થોડીક વાર. અને ગોળ જ લેવાનો આમાં, કારણ કે ગોળ ઠંડો હોય મિત્રો અને કાકડી ઠંડી હોય.
હા,
ખાંડ આપણે ગોળ એક રીતે ગરમ હોય, પણ જ્યારે આના ભેગો મિક્સ થાય ત્યારે ઠંડો થઈ જાય મિત્રો. એટલે મસ્ત મજાની બેન અત્યારે હલાવે છે.
એક સાઈડ રોટલાય બનાવે છે, હું જ બનાવે બનાવે છે.
ને અહીંયા રોટલા થાય છે, કોઈને ખાવા હોય તો પહોંચી જાજો.
તો આ મસ્ત મજાના કાકડી તો હોય જ, એનું પાણી કાકડીનું પાણી પહેલાં કાઢીને પછી છેલ્લે એની બાફવાનું મિત્રો, એટલે એનો સ્વાદ આવે. અને ઘીમાં આ બધી સતળાઈ જાય આખું, એટલે એના પછી આપણે એમાં ગોળ એડ કરી લેવાનો. ને હવે આપણે આમાં ગોળ નાખી દઈશું બધો. તો બેન હે એ જો રોટલો કરે છે એક સાઈડ અને તડકો એક સાઈડ આવે છે અમારા ઘરમાં,
ગોળ નાખ દીધો છે હવે
અને ગોળ નાખી દેવાનો છે આમાં. ગોળ નાખી દીધો બેને, અને ગોળ નાખીને હવે હલાવવાનું રહેશે આપણે ધીમે ધીમે. અને ઘી નાખ્યું હતું પહેલાં, હવે ગોળ નાખ્યો છે. મસ્ત મજાનો ગોળ પાક બનીને તૈયાર થાય છે. અને અને મા પર રોટલો તોડાવવા આવી, બેન ના પાડે છે, કારણ કે બેને દસ વસ્તુ એક ભેગી કરવાની ટ્રેનિંગ લીધી છે.
હમણાં નો હલે. સતત હલાવવાનું. ગોળ હે પાણી મૂકે આપણે. આ ઓલું હે
ગોળ પાક છે
ગોળ પાક.
એ હલાવતું રહેવાનું આપણે સતત, મસ્ત મજાનો. એ રીતના ગોળ પાક બને છે મિત્રો. ને એક આપણે રોટલા બેન બનાવે છે, મસ્ત મજાનું બધું બનતું જાય છે.
રોટલા બનાવવાના, એક સાઈડ ગોળ પાક બનાવ.
બેન બધું બનાવતી જાય છે. હવે આપણે થઈ જાય એટલે બસ આવી રીતના હલાવતું રહેવાનું, એટલે ઘી છૂટું થઈ જાય હમણાં. મસ્ત મજાનું ગોળ પાક બનીને તૈયાર થઈ ગયો છે મિત્રો. જો હું નીચે આપણે થાળ ધરાવી દીધા માતાજીને, આપણે અહીંયા થાળ લગાડવા આવ્યો છું હું. બધા ભગવાનને આપણે અહીંયા કહી દીધું છે. ને થાળમાં છે માતાજીને છાશ છે, આ બટેટાનું શાક છે, દાળ ભાત છે, પાપડ છે અડદના. આ આપણે વેફર કરી છે મિત્રો, એ છે થઈ ગઈ છે. ને આ આપણે ગોળ પાક છે, બાજરાના રોટલા, આ રોટલી છે મિત્રો.
ગોળ પાક કાચું
એ બધું માતાજીને આપણે હવે ધરાવી દીધું છે, કહી દીધું છે. અને બધાય ભગવાનને આપણે થાળ લગાડી દીધો છે. તો આવજો માં આદ્યાશક્તિ, ગણપતિ દેવા, શિકોતેરમાં, હનુમાનજી, કાનુડો, બધાયને થાળ લગાડી દીધો છે.
બધાને થાર લગાડ્યો નીચે.
તમે આવજો બધાય જમવા મિત્રો.
આમાં બધી વેફર હુકાઈ ગઈ, મેં લઈ લીધી અટાણ તડકાની.
હા, બધી વેફર સુકાઈ ગઈ છે.
ને મસ્ત મજાનો થાળ છે, તો આપણે નીચે જોશું બધા એનું થાળ ન્યા છે. માતાજીને ધરાવી દીધી, માતા ધરાવી આવ્યો છું હું ને બેન ને મમ્મી ને બધાયને. આપણે આજે જો બધાય માતાજીની, ગણેશજીની, કાનુડાની બધાયની થાળી અમે રોજ લાગે, વિડીયો ઉતારવાનો ટાઈમ ન હોય મિત્રો, એટલે ન ઉતારતા. અડદના પાપડ છે. આ જો આપણે બટેટાની વેફર ઘરે કરી છે, એ છે ભગવાનને બધું આપણે ધરાવીને પછી જ ખાઈએ. તમને તો ખબર જ હશે નિયમ છે. ને ગોળ પાક આપણે બનીને તૈયાર છે, મસ્ત મજાનો એલચીની મસ્ત મજાની સુગંધ આવે છે. બાજરાના રોટલા, બટેટાનું શાક, સલાડ અને સ્વામી રોટલી બે પડવાળી છે.
સ્વામી રોટલી.
જોઈ શકો આપણે પડ આવી રીતના ઉખડે મિત્રો, બે પડવાળી રોટલી છે
હા,
અને બધી રોટલી એવી રીતના જ છે મિત્રો. તો આવજો તમે બધે પ્રસાદી લેવા, ભગવાનને થાળ લાગી ગયો છે. ને ચેનલને સારું લાગે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. ને હવે લાગી ગઈ છે ભૂખ, તો હું જમવા બેસી જાઉં ને તમે મને યાદ કરીને જમજો, એટલે થાય આપણે હારે બેસીને જમ્યા છે.
તો હાલો બધા બપોરા કરવા.
પ્રસાદ બપોરાનું તૈયાર થઈ ગયું છે. હવે અઢી વાગવાના હોય કે બે વાગે, બે વાગશે તો હવે જમવા બેસી જાય આપણે, ભૂખ લાગી ગઈ છે.
બે.
જમીન પછી મળીએ બીજા જ બ્લોગમાં મિત્રો. તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. Bye bye.